Friends, welcome to Meaning in Gujarati channel. Invasion. Invasion શબ્દનો અર્થ આક્રમણ, હુમલો, ચઢાઈ, અતિક્રમણ, કોઈ દેશ પર સેનાનો હુમલો કે કોઈ સ્થળ પર અનિચ્છનીય પ્રવેશ થાય છે. ઇન્વેઝન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The army is ready against the possible threat of invasion. અર્થાત આક્રમણના સંભવિત ખતરા સામે સેના તૈયાર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. These questions are an invasion of privacy. એટલે કે આ પ્રશ્નો ગોપનીયતા પર અતિક્રમણ સમાન છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.